આ તેતડો તેતડો
કોણ છે?
ઓલો છે.
બકરો?
ના ના, આ ઓલો અહીંયા નથી રહેતો હાથી, હાથીડો.
હા હા, એ શું લેવાનું?
ડોબા પાવા,
એ
ડોબા પાવા જાય છે.
વાળા જાય.
એ એક જ અરમાન છે દાદા. અય આ પંચાણું વરા ડોહાને મોજ તો જુઓ મોજ. કા કમશી, આ ડોહાની મોજ જોવો હાલ. એ ક્યાંથી પતી જતા છે? જે ગાયું કોણ સારે? ભગવાનના ઘેર કે નથી જવું એમ કે ના પાડે છે.
તો હું પગાર તો ચાર હજાર
હા.
ખાવું તો બધું વાકર માવા દેજો
હમ હા,
બીજું નહીં તો બાવા બીજું કરે
માવો બાવો ખાતો એટલે મિરાજ બિરાજ.
અને બધો પાડો
એ જી આવા
પાડો ખજ્યો કે ન ખજ્યો?
ક્યાં ખીપા.
એટલે જોવા ગયા તો.
એક દી તમારે ફોન આવ્યો હતો એનો, હું ગામ ગયો ને તેથી ફૂઈ કે પાડા એટલે દેવાના.
હા, આવ્યો તારા
હમ
તો કહ્યું હા આવ્યો.
હા કીધું.
તો આવ્યો તો ગ્રાહક આવે છે લઈ એમ કહો.
હા, આખે એમ કેવું છે કે ગ્રાહક આવે છે લઈ જઈશ.
હા, અને તો એના મેદાન છે ને ગ્રાહક આવે. હો દ્વારકા,
હાય દ્વારકા વાળા બાપ, દ્વારકા વાળા,
દ્વારકા વાળા
દ્વારકા વાળા. તો કે દ્વારકા વાળા તે અમારી ખબરું લીધી નહીં, આ અમારી ખબરું જોને લીધી નહીં નહીં રે. અય દ્વારકા વાળા બાપ,
બોલો દ્વારકા.
માળા કરો માળા.
આ દ્વારકા વાળાને વધારે.
દ્વારકા વાળાને વધાવો લેવો છે.
હા, ખમા ખમા.
હમ.
જો આંખમાં એ જો
ખમા આવી ગયું એટલે હા ભાઈ ભાઈ
આશીર્વાદ તો વાસા લઈ લે,
હા વાસા લેવા છે?
વાસા કે ખમા ખમા ખમા.
હા લઈ લો હાલો.
હે દ્વારકા વાળા બાપ.
જય માતાજી ભાઈ. આવો આવો પૃથ્વીરાજભાઈ, જય માતાજી, જય માતાજી.
હા
અમારો જો પાર્ટનર માળા કરે છે, માળા દ્વારકા વાળાને વાસા વધાવો છે.
હા
આ ફોનમાં બરાબર દેખાતું નહીં હોય.
ખમા ખમા.
ખમા ખમા કરે છે. Like done, thank you thank you ભાઈ.
હા
અરે પૃથ્વીરાજભાઈને જાજા કરીને જય માતાજી અને ખૂબ ખૂબ આભાર ભાઈ. હા મોજ, હા ઘટે નહીં કાંઈ. આ એક વધાવો લ્યો તો, એક વધાવો લ્યો જોઈ. હા એ માળામાં લ્યો કે ઓલી ઝીણામાં લેવો છે? ત્રણ ત્રણ માળા છે.
તો બે ત્રણ તો મેળી
હેરાન નથી થતા, ઉતા છે જો.
લ્યો, બે ત્રણ તો મેળી
હે હા આવો રીતિબેન આવો, welcome welcome. કેમ થયું?
નો
નો આવ્યો? એટલે ભાઈ વધાવો નો આવ્યો.
હવે આવી છે, આવી
આખેલ આવી જાય તો બીજી વાર ઓલું જોવે છે,
ત્રણ વાર લેવું
ત્રણ વાર લેવું પડે. એટલે હું થયું?
લો
આવી ગયો આવી ગયો ભાઈ.
આવી.
જય માતાજી ભાઈ, જય માતાજી રીતિબેન. Good morning good morning good morning. અરે પૃથ્વીરાજભાઈ વધાવો આવી ગયો હો.
હે શાંતિ વસાવો.
જય માતાજી ભાઈ. અરે આવો આવો રાધેબેન આવો, welcome welcome. ખૂબ ખૂબ આભાર લાઈક કરવા બદલ, ખૂબ ખૂબ આભાર. હા રાધેબેન હા. અરે કમેન્ટ કરો, ક્યાં આવીને પાછા બાય બાય કરો છો કેમ? ચાલો હોવા છતાં હેરાન છો, ચાલો હોવા છતાં હેરાન છો. ના ભાઈ હેરાન નથી, એ તો મોજમાં ગાયું સારવા આવે છે અને હું મોજમાં ભેહું સારું નહીં ગાયું સારે.
હા તો શું મોજમાં હું તો વાંચ્યું કરે છે, મોજ હતો.
મોજમાં હુતા છે ને માખ્યું કેસ કરડે છે. હા મોજ. આ એ જો અમારી ગાયું ને બેહું ને બધી. ભાઈ ભાઈ ઘટે નહીં કાંઈ. ઓમ ઠાકર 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 ને ઠાકર, બીજી વાત નહીં. બડી ધારી બાપુ જય માતાજી. સુરુભાઈ ગોહિલના. ઓકે, આવો આવો સુરુભાઈ ગોહિલ, જય માતાજી ભાઈ. અત્યારે સાચા હેરાન છે અને ખોટા જલસા કરે છે. અરે ના રીતિબેન, એવું શું હોય બાપા, બધાને જલસા જ છે. અમારા આ દાદાને કાંઈ ઉપાધિ નથી.
હા,
આ દાદા રેબન વાળા તો ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા. સુરુભા જય માતાજી ભાઈ.
આ દાદા
પૃથ્વીરાજભાઈ ક્યાં જય માતાજી.
એટલું બોલ્યા, દાદા મોત કરી છે.
દાદાને મોજ કેટલી જોવો તમે.
મોત મોત મોત.
અય જો આપણી બેહાડિયું લ્યો. આહા બાપુ, અય ભલી મારી બહેન, ભલો હું અને ભલો અમારે આ દાદો.
હા હા
ભાઈ ભાઈ દાદા તમારે મૂછું જોરદાર લ્યો. હે સો ટકા સાચી વાત છે રિદ્ધિબેનની. એવું છે, દાદાની વાત નથી ભાઈ, એવું છે, દાદાની વાત નથી, મારી વાત છે તઈ.
હા, મારા જમીનમાં ખાડા હોય ધોળે વાતનો ખાડા.
હા, અમારે રિદ્ધિબેનની વાત તો બધી સાચી જ હોય, પણ આ ડોબા જેવા હસમુખભાઈ સમજાવવું જોઈએ ને બાપા.
હા
પાછા મારા ડોલરમાં ભાગ છે એમનો અડધો. એક અમારે રિદ્ધિબેનનો ભાગ છે ડોલરમાં અને એક અમારે છે સજનબેન, એનો પણ ભાગ છે. પણ કઠણાઈ એની હશે કે શી ખબર, ભાગ કાંઈ ડોલર વધતા જ નથી. હે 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 કમશીડા, આય ભાઈ ભાઈ,
હા, બાબા હાલ આ એ કાંઈ મોબાઈલ નથી રાખતો.
હા હાલ. હા, મોબાઈલ નથી રાખતો કમસી. એકલો સો ડોલર કરી નાખું હો. અરે ના ના ભાઈ, હા એવું નથી કરવાનું મારા ભાઈ પૃથ્વીરાજભાઈ, એમ ડોલર આપણે નથી વધારવાના,
એ મોબાઈલ તો રાખ્યો.
એવી રીતના ડોલર નથી વધારવાના પૃથ્વીરાજભાઈ.
અરે બોલ.
અડબી હે
હા, મારા બિલ્ડિંગમાં ખાધેલું ખાતા નથી, મારે ખાધાનો હરખ બધો
ખાધા એવું છે ને, ખાતા નથી ને ખાડામાં દોડ દોડ કરવું.
લીલો ખાવું
આભાર ભાઈ એવું કહેવા બદલ, પણ આપણે એવી રીતના ડોલર નથી વધારવા. અમેરિકાવાળાની રીતે વધારવા હોય તો વધારે, નકર ખમાય એને ભાઈ, બીજું શું હોય. આપણે બધા લાઈવમાં મોજ કરીએ, આનંદ કરીએ ને ધબધબાટી મોજની કરીએ.
મોજ.
જય માતાજી. આવો સુરેશભાઈ.
હા હા,
હા હા હા, આ ડોહાના રેબનવાળા ચશ્મા.
વાક વાક વાક.
ખમા ખમા ખમા. હા એટલે મોઢામાં એકેય દાંત નથી, દાંતણ સાવે. હસમુખભાઈ દાદાના પંચાણું થયા, આપણા નો થાય. હા હા, આપણા તો નહીં થાય, આપણા પંચાણું નહીં પણ પંચાવન થાય તો સારું, કારણ કે આપણે શરીર જ એવા કરી નાખ્યા છે. જેમ કે કેમ ઓલી બાકોટે ખૂટડે હોય. અરે પણ દાદા હો, આવો આવો. અય ગોપીબા, જય માતાજી, જય આશાપુરામાં. પૃથ્વીરાજસિંહ બેઠા બેઠ્યા હોય થઈ જાય લાઈવમાં ડોલર નો બને એવું નહીં બન બોલવાનું.
હા
હા એ વાત બરોબર. હા થઈ જાય ભાઈ, મોજ કરો ને કા, સાચી વાત. હા સુરેશભાઈ, હા લાઈક સાથે જય માતાજી, જય આશાપુરામાં. હા દાદા, હા અ દાદા, અ દાદા વગાડો ને તમારી ડાકલી ડાકલી ડાકલી.
હમ હમ
અરે અરે આ મોજ છે, આને મોજ કહેવાય ભાઈ. બાકી અમુક ડોહા ખાટલામાં પડ્યા પડ્યા અ અ કરતા હોય.
હા
અને આને અમારે ગાયુંનો પ્રતાપ છે, આખી જિંદગી ગાયું સાર્યું ને એ શરીરમાં કાંઈ વાંધો છે નહીં, લાંબા લહ થઈને પડ્યા.
હા દ્વારકા વાળા તું હાસા બાપ,
જય દ્વારકા વાળા તું હાસા બાપ એવું કહે છે.
દ્વારકા વાળા સાવનમાં સાવનમાં સાવનમાં
બેટ દ્વારકા વાળા સાઉન્ડમાં ભાઈ ભાઈ ઘટે નહીં કાંઈ જિંદગીમાં હો.
ઓ માતા
અરે પણ દાદા તો જાણે આ હા આ પૃથ્વીરાજભાઈ આ ક્યાં કરવાની હતી યાર? અરે આવું નહોતું કરવાનું યાર, શું કામ ને આવું કર્યું પૃથ્વીરાજભાઈ યાર? નહોતું સુપર સેટ ને હું કામ કરો છો યાર? તમને ખ્યાલ તો છે ભલા માણસ, આવું ના કરશો. ગોવા બ્રિજ હો દાદા, ગોવા બ્રિજ. નમસ્તે નમસ્તે.
હમ
એ રીતિબેન, હા મોજ, હા મોજ તો ખરી, પણ પૃથ્વીરાજભાઈ ના પડતો છતાં પણ આમ જો ને આવું કરાય. હું તો બધાને ના પાડું છું કે મારી લાઈફમાં આવું કોઈ ના કરતા. બારે કરી ના ભાઈ, હવે તો ડોલર બને જ સો પૂરા. અરે ના ના પૃથ્વીરાજભાઈ, એવું નહીં કરશો ભાઈ, આનંદ કરો યાર. તમે બધા મારી લાઈફમાં આવો છો ને એથી વધારે મારે બીજું કંઈ નથી જોતું ભાઈ. રૂપિયા આપણે નથી જોતા અને ડોલરે આપણે પૂરા નથી કરવા, નહીંતર અમારે રિદ્ધિબેન પાછા ભાગ માંગશે. અમારા રિદ્ધિબેનનો ભાગ છે આમાં, અને પાછા એક બીજા છે સજનબેન, એનો પણ ભાગ છે.
ભલે કરે પૃથ્વીરાજભાઈ, આશાપુરામાં એને જાજુ આપે. અરે પણ એવું નથી ગોપીભાઈ, એમાં વાત એમ છે કે ભાઈ સો રૂપિયા આપશે ને તો આળે આળે ચાલીસ રૂપિયા તો આપણે કંપનીવાળાને દેવા પડશે ને. તો હાવ ખોટે ખોટા પૃથ્વીરાજભાઈના પૈસા આપણે હાવ કંપનીવાળાને ચાલીસ રૂપિયા દેવા, એના કરતાં તો એ બધું ના કરે તો સારું એમ. જય માતાજી. રાહીથી એ તો હું લઈ જ જાય, એ તો હું લઈ જ જઈશ. સુરેશભાઈ તમારી કોમેન્ટ ભાઈ ના સમજાણી. જય માતાજી એ તો સમજાણું, આગળ બીજું કાંઈ ના સમજાણું. જો અમારી રીતિબેન કહેશે એ તો કે હું લઈ જ જઈશ, ભાગ છે ને એટલે એ તો હું લઈ જ જઈશ. હા સાચું ભાઈ આપનું. હા એટલા માટે હું ના પાડું છું બાબા, બીજું તો કાંઈ આપણે છે નહીં. હું સુપર સેટ કરું તો જ મને ગમે ભાઈ. અરે પણ પૃથ્વીરાજભાઈ એવું ના કરશો મારા ભાઈ. હાવ તમે વિચારો ને યાર, જુઓ ને, હાવ આળે આળે કંપનીવાળાને આપણે ચાલીસ રૂપિયા દેવા એ યાર વ્યાજબી ન કહેવાય. કંપનીવાળા કંઈ મહેનત નથી કરતા છતાંય આપણે આપણી મહેનતને એને પૈસા દેવાને એ વ્યાજબી ના કહેવાય. એટલે હું ના પાડું છું કે સુપર સેટ મારામાં નહીં કરશો ભાઈ. તમારી વાત તમે તમારી જગ્યાએ સાચા હશો, સો ટકાની વાત છે ભાઈ, પણ આવું ના કરાય ભાઈ. જય માતાજી રીધિબેન. ઓકે એવું લખ્યું હતું, જય માતાજી રીધિબેન. હા જય માતાજી સુરેશભાઈ. નક્કી મારે રીધિબેનને ભાગ દેવો પડશે હો. પૃથ્વીરાજભાઈ આપ ક્યાંથી છો? પૃથ્વીરાજભાઈ બોલો ક્યાંથી છો તમે? ગોપીબા અમારે પૂછે છે જામનગરથી. પૃથ્વીરાજભાઈ છે એ એમના મોઢેથી કહે તો સારું લાગશે, મને તો ખ્યાલ છે. પૃથ્વીરાજભાઈ કમેન્ટ નહીં કરે ને તો પછી હું કહીશ. લે અમને નહીં આપો ભાગ હે? અરે તમને આપશું ને ગોપીબા, તમને થોડી ના પડાય બાપા, તમારે ભાગ જોતો હોય તમને આપવાનો જ છે ને. ગામ તળાજા, હાલ ભાવનગરથી. હા ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આइए रूबी जी, welcome, स्वागत है आपका. अरे सभी का स्वागत है. Like done, thank you, thank you ને thank you. તળાજાનું ફુલસર જોયું છે હો પૃથ્વીરાજભાઈ મેં. હાલો બિહાર, જાઓ જાઓ બિહાર. ઓકે ભાવનગરથી.
ચેનલ છે બેન? હા ભાઈ, ચેનલ છે, નામ છે જાડેજા બા. એ બહુ દૂર થાય એરિયા મારાથી. અચ્છા, હા, બધા આપતા જ રહે છે, વધારે એવા એરિયા છે. મચ્છરનગર સગા રહે છે મારા. મારું ગામ પાંચસરા. પરમ દિવસે આવી જામનગર. તમારું ગામ કયું છે બેન? ઓકે. મારું મોસાર રહેજો, મારે એક કોલ આવી ગયો તો બધાની. હવે હું કોમેન્ટ વાંચી લઉં છું ભાઈ, માફ કરજો, વાત કરવી પડી મારે. હા, હાલો બી, હા, રાધે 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 રૂબીજી. અરે ભાઈ, મારે કંઈ નથી જોતું. હા, વાળા પૃથ્વીરાજસિંહ નામ મારું બેન. આ તો ખાલી અણી કાઢું. હા ગોપીબા, હા તમે હાલો ભાઈ. ના રીતિબેન, મારે નથી આવું. તમે જામનગર ક્યાં રહો બેન? હું હમણાં જ આઠ દિવસ રહી ગઈ ભાવનગર. એવું છે, ખૂબ સરસ. હા રૂબીજી, મારું મોસાર છે ગોહિલમાં. હા ભાઈ, જામનગરથી છું હું. ઓકે, ક્યાં ગામ મોસાળ છે બેન? હું શિવધારામાં રહું છું ભાઈ. મારું મોસાળ છે પ મોસાર છે ગામ, હાલ ભાવનગર રહે છે. ઓકે, તમારું ગામ કયું બેન? પરમ દિવસ આવી જામનગર. મારું ગામ પાંચ પાંચરા. અચ્છા, હવે એ બહુ દૂર થાય એરિયા. ચેનલ, હા ભાઈ, બ્લુ છે તમારી પાસે તો જોઈ લેજો મારી ચેનલ. ઓકે, સપોર્ટ કરીશ બેનબા. ઓકે ગોપીબા, કયું પાંચ વડા પાંચસરા કે મોટું પાંચસરા બેનબા? હા જોયું બા, વડ પાંચસરા. બેનબા, તમે પાંચસરાના દીકરી છો કે વડ પાંચસરાના? જોઈ લીધી બેનબા. ઓકે ભાઈ, હવે બધાની કોમેન્ટ વચાઈ ગઈ છે ને, હવે મોજ કરો બરોબર, કારણ કે મારે પેલો કોલ આવી ગયો ને એટલા માટે થોડું કટપટું થઈ ગયું. જે લોકો સીસીમાં બેઠા હોય એ પણ ભલે ને હોય તે હાજર, એ પણ ભલે, બધા કોમેન્ટ કરજો મિત્રો. તમારા કોમેન્ટ થકી જ હું ઉજળો છું. હમ બેનબા, તમે પાંચસરાના દીકરી છો કે વડપાંચરા? અમારા જીયુબા છે, પૃથ્વીરાજભાઈ સિંહ છે અને ગોપીબા જાડેજા છે. હમ લાઈવ કરો છો બેન? ના, લાઈવ તો પહેલાં કરતા થોડોક ટાઈમ, પણ હવે લગભગ નથી કરતા, પછી ખ્યાલ નહીં બહુ.
કે હેજી આવી નાડ મારે વાલી, આ જોગાને નાવલી. ના ભાઈ, ક્યાં રેક લાઈવ કરું? ના ભાઈ, ક્યારેક લાઈવ કરું. હા હા ગોપીબા, હા. દરરોજ નહીં, દરરોજ નહીં. બેન બા, તમે પાંચ દીકરી બા છો? એ જ ખુમાણ તારે ખાનદાની ની રંગ રે. પછી કમેન્ટ આવે છે, સામે આવો, આપનાથી સામે અવાય નહીં. પછી કમેન્ટ આવે છે, સામે આવો, આપનાથી સામે અવાય નહીં. હા ભાઈ, હું દીકરી છું. ઓકે. એ હા ભાઈ, ચાલો હવે હું જય માતાજી, જય આશાપુરામાં, પછી આવું. ઓકે ગોપીબા, thank you, ખૂબ ખૂબ આભાર લાઈવમાં આવવા બદલ. પૃથ્વીરાજભાઈ, હા મોજ. હા એ અરે બેનબા જમાઈ છું. હેજી આવી નાડથી વાલી, આ જોગાને નાવલી, હાન વાળી કુંડલા છે એને, આ તો વાળી કાળજા કેરી કોર રે. એ હોરઠ ના હાવજ આવો હુકિયો રે હાવજ, આ દલવાનો બેટડો. મિત્રો, છ લોકો નવ લોકો એમ કંઈક બેઠા છે આપણે પેલા ઉપર સીસીટીવીમાં. બધા મિત્રો આવો અને કમેન્ટ કરો. હસમુખભાઈની લાઈવ બહુ વ્યવસ્થિત ચાલશે. બને ત્યાં સુધી હસમુખભાઈ કોઈથી ઝઘડા નથી કરતા અને ખરાબ કોમેન્ટ કરવાની તો બધાને ના પાડે છે. અને મારી લાઈવમાં આવ્યા પછી કોઈ કોઈને એકાબીજીને બ્લોક પણ નથી કરવાના અને કોઈ કોઈથી ઝઘડા નથી કરવાના. જય માતાજી બેન, સાચી વાત કરી.